નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. એસઆઈઆરની કામગીરી બાદ રાજ્યમાંથી હજારો મતદારોના નામ કમી કરવામાં આવ્યા છે, ત્યારે આ કામગીરી બાદ પણ વડોદરાની સયાજીગંજ વિધાનસભામાં 7,000થી વધુ મતદારોના નામ કમી કરવા ફોર્મ નંબર 7 ભરાતા મામલો ગરમાયો છે.
મળતી માહિતી મુજબ સયાજીગંજ વિધાનસભામાંથી 7,000થી પણ વધુ મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા છે. જેને લઈને કોર્પોરેશનના પૂર્વ વિપક્ષ નેતા અમી રાવત સહિત મતદારો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. મતદારોએ ફોર્મ નંબર 7 ભરીને તેમનું નામ કમી કરવાની પ્રવૃત્તિ કરનાર સામે કડક પગલાં ભરવા રજૂઆત કરી છે.
1945થી અમે અહીંયા આગળ, મારા ફાધર બી રેલવેમાં હતા બ્રિટિશ સરકારના ટાઈમથી, ને આજે મારું યાદીમાં તો નામ આવી ગયું હતું સાહેબ. પછી પાછા કોઈએ એપ્લિકેશન કરી છે, નિઝામપુરાની કાજલ કરીને કોઈ છોકરી છે, એણે ફરિયાદ કરી છે અને 5 નંબરનું ફોર્મ કરીને મારું નામ કમી કર્યું છે.
શેના માટે આ?
આ ખબર જ નહીં મને. ને પછી આ લોકોએ યાદીમાં પહેલાં નામ આવી ગયેલું મારું, ને પછી પાછા બીએલઓ મારા ત્યાં આવ્યા કે તમારું નામ કમી થઈ ગયું છે, એટલે પછી અહીંયા આગળ કલેક્ટર કચેરીએ અમે લોકો ફરિયાદ કરવા આવ્યા છે.
શું કહેશો, કઈ રીતની કલેક્ટર?
કલેક્ટરને એવું કીધું છે, અમારે કાયદેસરની કાર્યવાહી થાય અમારી ઉપર, ને મારું મતદાન યાદીમાં મારું નામ આવે એટલે કરી છે.
ફોર્મ નંબર 7ના દુરુપયોગને લઈને વોર્ડ નંબર 1ના કોંગ્રેસ પ્રમુખ શેખ સમીર બટનમાં રોષ જોવા મળ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જે મતદારોનું નામ 2002થી મતદાર યાદીમાં પણ છે અને નવી યાદીમાં પણ તેઓના નામ આવી ગયા છે, તેમ છતાં તેમના નામ કમી કરવા માટે અરજીઓ કરવામાં આવી છે.
આજે ફોર્મ નંબર 7નું મારી વાત, એમના જે બીએલઓ છે બીજેપીના જે એજન્ટો, એમના દ્વારા એમાં એમનું એક મુકેશ ઠાકર છે, બીજું નામ છે આપણે અમિતભાઈ ટેલર અને ત્રીજું નામ છે કાજલ ઉપાધ્યાય. આ લોકોએ મારા બૂથના અંદર 250 ફોર્મ જે રદ કરવાની અરજી કરી છે. અમે કાયદેસર અમે અત્યારે કલેક્ટરને મળવા આવ્યા છે. અત્યારે કલેક્ટરને અમે આવેદનપત્ર આપ્યું છે. હવે જો આ કલેક્ટર અગર કશું નહીં કરે અહીંયાથી, તો અમે આ લોકોના ઉપર કાયદેસર કાર્યવાહી કરીશું અને અમે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આ લોકોના ઉપર એફઆઈઆર બી અમે કરીશું.
કેટલા જણના નામ કમી થયા? એમાંથી કોઈના નામ કમી થયા ખરા?
નામ કમી થયા નહીં. બીએલઓ અમારા પાસે આવ્યો, બધાને ઘરે ઘરે અમે જઈને એમને મળાયા. બધા જે આગળ રહેતા હતા, આ લોકો એવું લખ્યું છે કે ભાઈ આ સ્થળાંતર થઈ ગયું, કોઈ એમ બધા કે અહીંયા આગળ રહેતા જ નથી. પણ જે વર્ષોથી જેમની પેદાશ અહીં થઈ છે, જેમનું નામ 2002માં બી છે, બધાનું નામ 2002, એ લોકોનું બી નામ કમી કરવામાં એ લોકોએ અરજી કરી છે. એટલે ફોર્મ 7નો ખરેખર દુરુપયોગ કર્યો છે બીજેપીએ.
શું કહેશો તમે, તંત્ર કેટલું છે આમાં
તંત્ર એકદમ બેદરકારી છે તંત્રની. અને આટલા બધા ફોર્મ, 7,500 ફોર્મ અમારા સયાજીગંજમાં, 7,500 ફોર્મ એટલે શું કહેવાય? અને સૌથી હાઈએસ્ટ ફોર્મ બધા મુસ્લિમ વોટર ઉપર છે. બધા જ મુસ્લિમ જેટલા વોટર છે ને એ બધા બૂથોમાં અંદર છે.
મતદારોના સમર્થનમાં કલેક્ટર કચેરી પહોંચેલા મહાનગરપાલિકાના પૂર્વ વિપક્ષ નેતા અમી રાવતે જણાવ્યું હતું કે ફોર્મ નંબર 7ના ડિક્લેરેશનમાં સ્પષ્ટપણે લખેલું છે કે ખોટી માહિતી આપનારને એક વર્ષની સજા થશે. તેમ છતાં કેટલાક લોકોએ સ્પેસિફિક કોમ્યુનિટીના લોકોના નામ કમી કરવા માટે સયાજીગંજ વિધાનસભા ક્ષેત્રમાં ષડયંત્ર રચ્યું છે.
આશ્વાસન મળ્યું.
એસઆઈઆર અંતર્ગત વોટર્સ લિસ્ટને રિવાઇઝ કરવાની કાર્યવાહી ચાલે છે. જે લોકોના મેપિંગ થઈ ગયા, ડ્રાફ્ટ મતદાર યાદીમાં નામ આવી ગયા, એ લોકોના નામ કમી કરવા 114 જણે સયાજીગંજ વિધાનસભામાં એક ષડયંત્ર રચ્યું. એના અંતર્ગત એ લોકોએ કોકે 800, કોકે 400, કોકે 200 એવા ફોર્મ ભરી અને સ્પેસિફિક રિલિજનના લોકોને મતદારમાંથી હટાવવા માટે ખોટી રીતે એ લોકોએ ડિક્લેરેશન કરીને ફોર્મ 7 ભર્યા. ફોર્મ 7ના ડિક્લેરેશનમાં સ્પષ્ટ લખેલું છે કે જો ખોટી માહિતી આપશે તો એ માહિતી આપનારને એક વર્ષની સજા થશે. સાથે જે એઆરઓ ને ઈઆરઓએ આ પુરાવા વગરના ફોર્મ 7 સ્વીકાર્યા, એમને બી લીગલી કાયદા હેઠળ ગુનો કર્યો છે. ચૂંટણી કમિશનની ગાઈડલાઇન્સ પ્રમાણે એ લોકો પર પણ કમિશનરે કાર્યવાહી કરવી પડે ને એમને 2 વર્ષની સજાની જોગવાઈ છે. અમે આજે ડિમાન્ડ કરી છે કે જે લોકોએ આ 114 જણના 8,000 ખોટા ફોર્મ સ્વીકાર્યા વિધાઉટ પ્રૂફ, એ અધિકારીઓ પર કાર્યવાહી થાય ને આ 114 જણ પર કાર્યવાહી થાય. આ ષડયંત્ર પાછળ મુખ્ય ભૂમિકા કોણી, કોણા કહેવાથી આ 114 ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ આ કૃત્ય કર્યું, એની પોલીસ તપાસ થાય અને ભારતના બંધારણનો આપેલો મૂળભૂત અધિકાર ફ્રેન્ચાઇઝી વોટ, રાઇટ ટુ વોટનો અધિકાર નાગરિકોનો છીનવી લેવાનું જે આ કૃત્ય થયું છે, રાષ્ટ્રદ્રોહનો ગુનો લાગે. આ તમામને ફ્રોડ માટે અને 120B હેઠળ ભારતીય ન્યાય સંહિતા હેઠળ એ લોકો પર કાર્યવાહી થાય એવી અમે પોલીસ ફરિયાદ બી કરીશું. ને જો 2 દિવસમાં કલેક્ટર આ લોકોની સામે ફરિયાદ નહીં કરે, કાર્યવાહી નહીં કરે, તો as a district election officer, district chief election officer અમે એમના પર બી ફરિયાદો કરીશું અને જરૂર પડે લીગલ કોર્ટ્સમાં બી ફરિયાદ કરીશું.
કોણ છે આ લોકો? કોણ છે 7 નંબરના ફોર્મ આપનાર કોણ છે? બધા
114 જણની યાદી અમે આપી છે, આપની સાથે શેર કરીશું. તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે. ઓફ the record અમને ખબર પડી છે કે એમને ધારાસભ્યો અને ઉપરથી સૂચના આવી છે અને એ લોકોએ ફક્ત સહીઓ કરી છે. આ બાબતે પોલીસ તપાસ થવી જોઈએ અને કોણે આ વાત એમને કરી છે અને કોણા કહેવાથી આ કર્યું છે એ સ્પષ્ટતા થવી જોઈએ, કારણ કે આ બહુ મોટું ષડયંત્ર છે. આખી ન્યાયિક પ્રક્રિયા, આખી જે ચૂંટણી પ્રક્રિયા છે એને ખોરંભે જાય આટલી નીચ કક્ષાની રાજનીતિ કરવા માટે જે જવાબદાર હોય એ તમામ પર કાર્યવાહી થવી જોઈએ. એક બાજુ તો ફેર ઇલેક્શનની વાત કરે છે, ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની વાતો થતી હોય, જો ભારતીય જનતા પાર્ટી એવું કહેતી હોય કે અમે અમારા કામો પર અને અમારી પોપ્યુલારિટી પર જીતીએ છીએ, તો આવું હીન કૃત્ય કરવાની જરૂર શું હતી?
મતદારો પાસેથી રાઇટ ટુ વોટનો અધિકાર છીનવી લેવાનો પ્રયત્ન થયો છે, જેને લઈને કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા પહોંચેલા મતદારોએ જિલ્લા કલેક્ટરને 2 દિવસમાં ફરિયાદ કરવા અલ્ટિમેટમ આપ્યું છે. જો જિલ્લા કલેક્ટર ફરિયાદ નહીં કરે તો અમે પોલીસ મથકમાં ફરિયાદ કરીશું તેવી મતદારોએ ચીમકી આપી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.